ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાની જીભ લપસી હતી, તેના વિવાદની આગ હવે અમદાવાદ જિલ્લાના dhandhuka સુધી પહોંચી છે. અમદાવાદ જિલ્લાના dhandhuka ખાતે આજે એક અસ્મિતા મહાસંમેલન કરીને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. ત્યારે ગાંધીનગરથી પધારેલા બાબુસિંહ રાજપૂત ક્ષત્રિય સમાજના અગ્રણી આપણે સાથે છે. સીધો જ આપણે તેમની સાથે સંવાદ કરશું, તેમને સીધો સવાલ કરીએ. નમસ્તે બાબુસિંહભાઈ, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. બાબુસિંહભાઈ, આ ક્ષત્રિય સમાજની છેલ્લા 12 દિવસથી એક વિવાદ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલાને લઈને, શું કહેશો? આજે dhandhukaમાં એક સંમેલન મળવા જઈ રહ્યું છે.
Parshottam rupalaએ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર ઘા કરેલો છે અને એના વિરોધમાં આજે dhandhuka ખાતે એક મહારેલી અથવા મહાસંમેલનનું આયોજન ક્ષત્રિય સમાજ દ્વારા કરેલું છે. એમાં અમુક ગાંધીનગરથી એનો વિરોધ દર્શાવવા માટે આજે હાજરી આપેલી છે અને દરબાર છાત્રાલયમાં આ અમારું નિવેદન લેવામાં આવે છે. અમે કોઈ વર્ગ વિગ્રહ કે એના માટે અમે ભેગા નહીં થયા, પરંતુ શ્રી રૂપાલાએ રાજપૂત સમાજની અસ્મિતા ઉપર વિવાદિત જ્ઞાનને પણ હકીકતમાં જાણી બુજીને જે બયાન કરેલું છે એને સમાજને બહુ જ આઘાત લાગેલો છે અને એ કોઈ સમાજ સહન કરશે નહીં અને એમને એ આ વસ્તુ છે સહન કરવું પડશે. અમે rajput samaj કોઈ ક્ષત્રિય રીતે ભેગા થઈએ છીએ પણ કોઈ પાટીદાર કે કોઈને વિરુદ્ધ નથી. અમે વ્યક્તિ વિશેષની સામે વિરોધ કરીએ છીએ અને ભાજપે બી એમને સમજદારીપૂર્વક શ્રી રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અને અન્ય કોઈ પાટીદાર અથવા એમના ફેમિલી મેમ્બરને ટિકિટ આપે તો સમાજને વાંધો નથી. પણ આ જે છે એ આ લડત આખરી લડત હશે અને અંત સુધી જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી અમે લડી લઈશું.
અચ્છા બાબુસિંહભાઈ, જો વાત કરવામાં આવે તો હજી આ પરસોત્તમ રૂપાલાનો વિવાદ ક્ષમ્યો નથી, ત્યાં જ અમદાવાદના ભાજપના એક અગ્રણી બાબુ જમના પટેલ દ્વારા ગઈકાલે એક ટીવી ચેનલને ઇન્ટરવ્યુ આપવામાં આવ્યું હતું. તેમના દ્વારા એવું એક ફરી વિવાદિત નિવેદન કરવામાં આવ્યું છે કે 5-50 હજાર મત ભાજપને ન મળે તો ભાજપ, ક્ષત્રિય સમાજના મત ભાજપને ન મળે તો ભાજપને કોઈ ફેર પડતો નથી. શું કહેશો આ નિવેદન મામલે?
એ વધારાનું એ બીભત્સ ભાષા કહેવાય એમની. એ લર્નેડ માણસ છે તો એમને સોચી સમજી અને મત ઉપર નહીં, એટલે આ તો એક દાદાગીરી જ કહેવાય કે અમે જીતી જ જઈશું એવું કોઈ માનવાને કારણ નથી. અને પબ્લિક અઢારે વરણ છે, અમારી જોડે છે, અમારી સાથે છે અને નૈતિક ટેકો દરેક ઇવન પાટીદાર બી આપશે. એટલે અમારું નૈતિક મૂલ્ય અમારા ઊંચા છે. અમે કોઈ બીભત્સ ભાષા નહીં બોલીએ, કોઈ વર્ગ વિગ્રહ અમારે કરવો નથી અને સમાજને કંઈક સારું વાતાવરણ ઊભું થાય એ માટે અમે પ્રયત્નશીલ છીએ અને એના માટે જ અમે સર્જાયેલા છીએ. અને અમે દાદાગીરીનો તો પ્રશ્ન જ નથી આવતો. અને આવી ભાષા જે એમએલએ એમપી લેવલના માણસો બોલતા હોય તો એક સામાન્ય નાગરિક જેને કોઈ જ્ઞાન નહીં હોય તો એ તો કેવું કરશે? અને અમારા સમાજમાં પછી બંધ મગજના માણસો હશે તો એ અઘટિત પગલું થશે અને લોહિયાળ ક્રાંતિ બી થઈ શકે એમ.
અચ્છા બાબુસિંહભાઈ, જો વાત કરવામાં આવે તો ગઈકાલે અમદાવાદ ખાતે પણ ક્ષત્રિય સમાજના મહિલાઓએ એવું કહ્યું હતું કે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ, પરંતુ જોહર કરવું એ કોઈ વસ્તુનો નિકાલ નથી. એક ન્યૂઝ ચેનલ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે જોહર ના કરવું જોઈએ, પરંતુ તમને એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો કોઈ રીતે આમાં ઊણા ઉતર્યા છે માટે મહિલાઓને છેલ્લે જોહર કરવાની સ્થિતિ સુધી પહોંચવું પડે?
ના ના, ક્ષત્રિય બહેનો જોડે અમે સાથે છે, અમે કેસરી કરશું. બહેનોને જોહર કરવાની જરૂરિયાત નહીં પડે અને એમને સમજાવીશું અમે. જોહર એ વસ્તુ એ વખતે સુધી એટલો ત્રાસ હજુ સુધી આવ્યો નથી અને એ સમય આવશે ત્યારે બી એ પ્રશ્ન થશે તો અમે પાર પાડીશું એમ. પણ મહિલાઓનું બલિદાન તો નહીં જ આપીએ.
અચ્છા બાબુસિંહભાઈ, એક છેલ્લો સવાલ, જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતનો ક્ષત્રિય સમાજ શું વિરોધમાં મતદાન કરશે? શું આગામી રણનીતિ હશે ભાજપની સામે?
મેં પહેલે જ કહ્યું કે અમે કોઈ પાટીદાર વર્ગ જોડે કે ભાજપ સાથે વિરોધ નથી. 70થી 80% ક્ષત્રિય રાજપૂતો છે એ ભાજપ સાથે જોડાયેલા છે, પણ અમારો માનહાનિનો પ્રશ્ન છે, બેન દીકરીનો સવાલ છે, એટલે એક જ વ્યક્તિને હટાવી દેવા હોય તો વાતાવરણ શાંત થઈ જાય એમ છે. અને એ જો હટાવી લેવામાં આવે તો જે મોભી ભાજપના મોભીઓને ક્રેડિટ મળશે, પણ એક મમત્વનો પ્રશ્ન બનાવશે તો ક્ષત્રિયો માથા આપ્યા છે, માથા લઈ આપ્યા છે અને આપશે કરીને લેશે બી ખરો, એવું બી. પણ એવું અત્યારે બળનો જમાનો નથી, કલમનો છે, કલમથી જ કામ કરશું.
તો આ હતા ગાંધીનગરથી પધારેલા બાબુસિંહભાઈ રાજપૂત, જે આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું તે મુજબ ક્ષત્રિયોએ માથા આપ્યા પણ છે અને માથા લઈ પણ શકે છે. જોવાનું રહ્યું કે આજના સંમેલન પછી કેવો માહોલ રહે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે yashpalsinh chauhan, Navajivan News, dhandhuka.